દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. દોસ્તો, આપણે જાણીએ છીએ કે ભારતની સંસ્કૃતિમાં ચંદ્ર અને સૂર્ય બંને દેવત્વના પ્રતીક છે. સૂર્ય જ્યાં તપ, જ્ઞાન અને પુરુષત્વનું પ્રતીક છે, ત્યાં ચંદ્ર શાંતિ, ઠંડક, કળા અને માતૃત્વનું પ્રતીક માનવામાં આવ્યો છે. ચંદ્રની પૂર્ણિમા દરેક માસે આવે છે, પરંતુ શરદ પૂર્ણિમા એ તમામ પૂર્ણિમાઓમાં સર્વોચ્ચ માનવામાં આવે છે, કારણ કે આ રાત્રે ચંદ્ર પોતાની 16 કળાઓથી પૂર્ણ શોભે છે. શરદ પૂર્ણિમા ક્યારે આવે છે? તો શરદ પૂર્ણિમા આશ્વિન માસની પૂર્ણિમા તિથિએ આવે છે. આ તિથિને જ કુમુદી પૂર્ણિમા, રસ પૂર્ણિમા, કોજાગરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. 2025માં આ પાવન તિથિ 6 ઓક્ટોબર સોમવારના દિવસે આવશે. પુરાણોમાં ઉલ્લેખ. શરદ પૂર્ણિમા વિશે અનેક પુરાણોમાં મહિમા વર્ણવવામાં આવ્યો છે. ભાગવત પુરાણમાં લખાયું છે કે આ રાત્રે ભગવાન શ્રીકૃષ્ણે ગોપીઓ સાથે મહારાસ કર્યો હતો. એ રસલીલા ભૌતિક નહોતી, પરંતુ આધ્યાત્મિક મિલનનો પ્રતીક હતી. સ્કંદ પુરાણ કહે છે કે આ દિવસે ઉપવાસ કરીને ચંદ્રદેવની પૂજા કરવાથી ચિરંજીવી આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે. બ્રહ્મવૈવર્ત પુરાણ મુજબ શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર અને લક્ષ્મી બંનેનું મિલન થાય છે, એટલે આ દિવસે લક્ષ્મી પૂજન ખાસ મહત્વ ધરાવે છે. કૃષ્ણ રાસલીલાનું પાવન રહસ્ય. ગોકુલની ગોપીઓએ જીવનભર શ્રી કૃષ્ણ પ્રત્યે અખંડ ભક્તિ રાખી હતી. એક રાત્રે, એટલે કે શરદ પૂર્ણિમાની પવિત્ર રાત્રે, ગોપીઓએ સાંભળ્યું કે બંસી વાગી રહી છે. તે બંધન છોડી, સંસારની ચિંતા ભૂલી બધા જ ગોપીઓ વન તરફ દોડી ગઈ. ત્યાં શ્રીકૃષ્ણે તેમના સાથે રસલીલા રમી. આ રાસલીલા ભૌતિક નૃત્ય નહોતું, પરંતુ આત્મા અને પરમાત્માના મિલનનો પ્રતીક હતો. દરેક ગોપી માનતી હતી કે કૃષ્ણ માત્ર તેના સાથે છે. આથી આ રાત્રાને રસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ચંદ્રકિરણો અને ઔષધીય ગુણ. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણો અત્યંત શુદ્ધ અને ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો આ રાત્રે ચંદ્ર પૃથ્વીને નજીક હોય છે. ચંદ્રપ્રકાશમાં રહેલા અલ્ટ્રાવાયોલેટ કિરણો શરીરમાં વિટામિનની સમતોલતા જાળવે છે. માન્યતા છે કે ચંદ્રપ્રકાશમાંથી અમૃત સમાન તત્વો વરસે છે. તાથી જ લોકો આ રાત્રે દૂધપાક, ખીચડી અથવા અન્ય ભોજન ચાંદનીમાં મૂકે છે અને પછી તેને પ્રસાદરૂપે ગ્રહણ કરે છે.
શરદ પૂર્ણિમા વ્રત અને વિધિ. સવારથી ઉપવાસ કરવો, ઘરમાં સ્વચ્છતા રાખવી, લક્ષ્મીચંદ્ર પૂજન કરવું, રાત્રે આંગણામાં કે છત પર દૂધપાક બનાવવો, ચંદ્રોદય પછી ચાંદનીમાં પ્રસાદ મૂકી રાખવો, મધ્યરાત્રે પ્રસાદ ગ્રહણ કરવો અને કુટુંબ સાથે ભોજન કરવું. શરદ પૂર્ણિમાના ઉપાયોની વાત કરીએ તો ધન વૃદ્ધિ માટે ચાંદીના પાત્રમાં દૂધ ભરી ચંદ્રને અર્પણ કરો. લગ્નમાં વિઘ્ન દૂર કરવા માટે ચંદ્રોદય સમયે દૂધ ચોખાનું અર્ઘ્ય આપો. સંતાન પ્રાપ્તિ માટે દૂધપાકમાં તુલસી પાંદડું મૂકી ચંદ્રને અર્પણ કરો. આરોગ્ય માટે મધરાત્રે ચાંદનીમાં બેસી શ્વાસોચ્છ્વાસનું ધ્યાન કરો. વાસ્તુશાસ્ત્ર અને તંત્ર દૃષ્ટિએ જોઈએ તો શરદ પૂર્ણિમાની રાત્રે કરાયેલ ઉપાય ખૂબ જ અસરકારક ગણાય છે. તંત્રશાસ્ત્ર અનુસાર આ રાત્રે મંત્રસિદ્ધિનો સમય છે. ઘરમાં દીપદાન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. વાસ્તુ મુજબ ચાંદનીમાં બેસવાથી માનસિક ચિંતા, ઉચાટ અને અશાંતિ દૂર થાય છે. આજના સમયમાં શરદ પૂર્ણિમાનું મહત્વની વાત કરીએ તો આજના વ્યસ્ત જીવનમાં લોકો તણાવ, ચિંતા અને નિંદ્રાનાશથી પીડાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં બેસવાથી મનને શાંતિ મળે છે. ભજન કીર્તન, રસગરબા દ્વારા સમાજમાં એકતા અને આનંદનો સંદેશ ફેલાય છે. આ રાત્રે લોકો કુટુંબ સાથે ભેગા થઈ પ્રસાદ ગ્રહણ કરે છે, જેના કારણે સ્નેહ અને સદ્ભાવના વધે છે. શરદ પૂર્ણિમાની લોકકથાઓ. કહેવાય છે કે એક વખત ચંદ્રદેવે પોતાની કળાઓનો ગર્વ કર્યો. ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું, તમારી 16 કળાઓ ત્યારે જ સંપૂર્ણ છે જ્યારે તમે પ્રજાને આરોગ્ય અને સમૃદ્ધિ આપો. ત્યારથી શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર અમૃત વરસાવે છે. બીજી કથા અનુસાર જે વ્યક્તિ આ દિવસે ઉપવાસ કરીને ચંદ્રપૂજન કરે છે તેને આગામી જન્મોમાં કદી ગરીબી ન ભોગવવી પડે. નામ મિત્રો, શરદ પૂર્ણિમા એ માત્ર ચંદ્રની રાત નથી, પરંતુ આ રાત્રા જીવનમાં પ્રકાશ, શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ લાવવાની પ્રેરણા આપે છે. આ દિવસે કરેલા ઉપવાસ, પૂજન અને ઉપાયો જીવનના બધા દુઃખો દૂર કરી આપે છે. આ રીતે આપણે જોયું કે શરદ પૂર્ણિમા ધાર્મિક, ઔષધીય, જ્યોતિષીય, તંત્રશાસ્ત્રીય અને સામાજિક દરેક દૃષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયોની માહિતી લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. વિડિયો જોવા બદલ આપ સૌને દિલથી આભાર. હરે કૃષ્ણ.